માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે અને આ જે નોરતા છે એ માં ભગવતીની, જગદંબાની ઉપાસનાનો જે પર્વ છે એને આપણે સૌ ઉજવી રહ્યા છીએ. અને નવરાત્રીના આજે સ્પેશિયલ એપિસોડમાં આજે આપણી સાથે BS9ના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે હરદેવભાઈ ગઢવી અને એમની સાથે હું છું નિધિ ગઢવી. આજે આપણે માતાજીની વાત કરવી છે, માતાજીની આરાધના કરવી છે, જગદંબાઓની ઘણી બધી કથાઓ વિશે વાતો કરવી છે, ચારણી સાહિત્યમાં કઈ રીતે માં જગદંબાની પ્રાર્થનાઓ થતી હોય છે, એની કઈ રીતે અરજો થતી હોય છે એના વિશે પણ વાત કરવી છે. અને વધુ સમય નહીં લેતા આજના મારા જે મહેમાન છે એમની સાથે તમારો પરિચય કરાવું. આજે BS9ના સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા છે Hardev Gadhvi, જે આપણા કાગ બાપુના ભાણેજ છે અને યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયાના માધ્યમોથી પણ ચારણી સાહિત્ય જે છે અને માતાજી વિષયક જે વિવિધ સાહિત્ય છે એને લોકો સુધી પહોંચાડવાનું કામ અવારનવાર કરતા હોય છે. હરદેવભાઈ, BS9માં આપનું ખૂબ સ્વાગત છે.
હા, જય માતાજી બેન.
વધુ સમય નહીં લેતા આપણે નવરાત્રીની અને માતાજીની જે વાત કરી રહ્યા છીએ અને આપ ખૂબ સારું ગાવ છો અને અમને એટલું કર્ણપ્રિય લાગે છે કે શરૂઆત જ આપણે તમને ગમતી માતાજીની એક ચરજથી કરીએ.
ચોક્કસ બેન. પેલા તો ખૂબ ખૂબ આપનો આભાર કે આપ મને બોલાવ્યો. એટલે જગદંબાની ઘણી ઉપાસનાની ગીતો છે, પણ આવી શરૂઆત એક દાદ બાપુની કવિતાથી કરીએ કે માને કેમ યાદ કરવામાં આવે છે. દાદ બાપુ લખે છે, આવડતું ઉપરે આવે, આવડતું મારા ઉપરે આવે રે, માડી તુને બાળ બોલાવે રે. હવે એ શબ્દ ચારણી સાહિત્યનો ઉપરે એટલે માનું દીકરાનું ઉપરાણું કોણ લે? તો માં લઈ શકે. દીકરાને જરૂર હોય તો માં આવી શકે. તો કઈ રીતની આવે? ચડી ચોકા નીંદ ને જોલે, હું બોલાવું તું બોલ ના બોલે, હેજી ખપરાળી આંખ તું ખોલે, ખપરાળી હવે આંખ તું ખોલે રે, માડી તુને બાળ બોલાવે રે, આઈ તને બાળ બોલાવે રે.
વાહ વાહ, શબ્દો સાંભળીને આમ રૂવાડા ઊભા થઈ જાય કે ખરેખર જો એ જગદંબા, એ માં ભગવતી જો એના દીકરાના, એની દીકરીના વારે આવે ને એના ઉપરે આવે તો એ કેવી હોય, એનું સ્વરૂપ કેવું હોય. હરદેવભાઈ, આપણે નોરતા ઉજવી રહ્યા છીએ અને અત્યારે માં જગદંબાના સાનિધ્યમાં બેઠા છીએ, ત્યારે સૌથી પહેલા આપની પાસેથી એ જાણવું છે કે નવરાત્રી એટલે શું, એનું શું મહત્વ છે અને એમાં રમાતા જે ગરબા છે એ શું છે, એ આપની પાસેથી વિગતે જાણવું છે.
જી જી બેન, ચોક્કસ. આપણો આ આર્યાવર્ત, આ હિન્દુસ્તાનની ધરતી, એમાં હિન્દુ પરંપરામાં શક્તિ ઉપાસના બેન. હવે શક્તિ ઉપાસનાનો કોઈ પર્વ હોય, શક્તિ ઉપાસના કેમ કરાય, માની આરાધના કેમ કરાય, એ તમારે કોઈને જોવું હોય, શક્તિ ઉપાસકોને જોવાય, તેના માટે નવરાત્રીના દર્શન કરવા પડે છે. અને ગરબાનો ઘણા ઘણો અલગ અર્થ કર્યો છે કે ગરબા કહેવાય કોને? તો ગરબા, ગ એટલે ગાવું, ર એટલે રમવું અને બા એટલે માં. માં જગદંબાને યાદ કરી અને જે ગરબે રમતી ને દીકરીઓ એ પણ જગદંબાનું સ્વરૂપ છે. એને યાદ કરી, ગરબામાં માને યાદ કરી, જગદંબાને યાદ કરીને જે રમવામાં આવે છે ને એના ગરબા કહેવાય છે. એટલે માની ઉપાસનાનો આ પર્વ છે, માની આરાધનાનો આ પર્વ છે.
વાહ, તો માતાજીની આરાધના કરતા કરતા ફરી આગળ વધીએ તો તમને ગમતો એવો કોઈ ગરબો જો અમારા દર્શકો માટે તમે રજૂ કરો.
વાહ વાહ. આપણે અત્યારે તો ઘણા બધા ગરબા ગવાય છે, ઘણા બધા લોકો ગાય છે, પણ આપણી પરંપરાથી હેમુભાઈ ગઢવી જે ગરબા ગાતા હતા એમાંનો એક કડી સંભળાવો આપણને કે ગરબા કેવાય કહેવાય. એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ, એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ, પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે, પાય વાગે છે ઘૂઘરીના ઘમકારે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. આકાશમાંથી શિવ જોવા આવ્યા રે લોલ, એ આકાશમાંથી શિવ જોવા આવ્યા રે, એ સાથે દેવી પાર્વતીને લાવ્યા રે, સાથે દેવી પાર્વતીને લાવ્યા રે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ, એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લોલ.
વાહ વાહ વાહ. કે અંબિકા રૂડા ગરબા રમતી હોય ત્યારે કેવું દ્રશ્ય હોય કે સાક્ષાત શિવ અને શક્તિને ધરતી પર ઉતરવું પડે એને જોવા માટે, અને એની આપણે કલ્પના પણ ન કરી શકીએ, પણ આ ગરબામાં એની કલ્પના થઈ છે કે કેવા ગરબા એ અંબિકા રમતી હોય ત્યારે કેવી રૂડી લાગે અને એના ગરબા કેવા રૂડા હોય, અને એને જોવા સાક્ષાત દેવોએ સ્વર્ગમાંથી અહીંયા ધરતી પર ઉતરવું પડે.
ચોક્કસ ચોક્કસ
તો એ શક્તિની, એ માં ભગવતીની ઉપાસના, આરાધના નવરાત્રીના પર્વમાં કેવી રીતે થાય છે, હરદેવભાઈ આપની પાસેથી જાણવું છે.
ચોક્કસ ચોક્કસ. હવે જોકે આપણો કોઈ દીકરો હોય, માની આરાધના કરતો, માને યાદ કરતો હોય તો એના માટે બધી છૂટ હોય. જે કાલાવાલા કરે કે જે રીતની આરાધના કરે તો માં તો એના માટે હાજર જ હોય. કાં તો મોઢે બોલું માં ત્યાં તો કોઠાને ટાઢ કાગડા, હે આખર એક જતા મારે ક્રોડે અક્ષરના કામના, પણ મોઢે બોલું માતા તો કોઠાને ટાઢ કાગડા. માં છે એ તો દયાનો સાગર છે. હવે એમાં કોઈ વિદ્વાન પ્રકાંડ પંડિત હોય અને એ જ્યારે જગદંબાને યાદ કરતો હોય તો દુર્ગા પાઠમાં એવું લખ્યું છે કે ઓમ જ્ઞાન નામ અભિચેતાંસ દેવી ભગવતી હિસા બલાદા કૃષ્ણ મોહ માયા મહામાયા પ્રિયચ્છતિ અને દુર્ગે સ્મૃતા હર્ષિ ભીતિમ શેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિ મતિ શુભામ દદાસી અને દારિદ્ર્ય દુઃખ ભય હારણી કાતુ ધન્ય. એ માં દારિદ્ર દુઃખ અને ભયનું છે ને તો હરણ કરનારી છું. કોઈની તાકાત નથી કે તારા જે સેવક હોય, તારી જે ઉપાસના કરતા હોય એની સામું દારિદ્ર આવી શકે, એની સામું કોઈ દુઃખ આવી શકે. અને માણસ દુશ્મનથી ઘેરાયેલો હોય ને તો એની રક્ષા છે ને જગદંબા વચ્ચે કરતી હોય. એટલે એવી જગદંબા છે, કોઈ બ્રાહ્મણ ગાતો તો એમ ગાય, અમારા કોઈ ચારણો છે એ છંદમાં એની ઉપાસના કરતા હોય તો કઈ રીતની ઉપાસના કરતા હોય. એક અદ્ભુત છંદ છે, કાગબાપુ લખેલો છંદ છે કે જગદંબા છે કેવી. કસિયાવર કમાર શ્રોણિત સમાર ધારણ ત્રીણ જાગે ધરવા ડાઢાણ દોડાય માંડાય મોઢાઈ પાન રગ દડકો કરવા જગ કાળિય જાડોઈ બ્રોધામ બાડોઈ અને પીધોય પાડોઈ લોયણિયું વડિયું વાકરાળિયું રૂપ રઢાળિયું લોબડિયાળિયું ચારણિયું જી લોબડિયાળિયું ચારણિયું હઠ લેવળ ઘોળાય અને ગાવત ઘોળાય તોળંગ તોળાય આપ તણા કરતી કિલોળાય આજંગ તોળાય તાકત ટોળાય વારણ રામ કરડાય કંકોળાય ગાટાત ગોળાય અને રૂપ બંબોળાય જોગણિયું વડિયું વાકરાળિયું રૂપ રઢાળિયું લોબડિયાળિયું ચારણિયું જી લોબડિયાળિયું ચારણિયું. આમ કોઈ ઉપાસના કરે ને એ જ ઉપાસના જયારે ચરજમાં કરતા હોય માની આરાધના. ભગત બાપુ લખે છે કે માં મોગલ છો કેવી તું? માડી તારા ખાંડા ને એ ખડગ રણમાં ખડ ખડ્યા, બાઈ તારા ખાંડા ને એ ખડગ રણમાં ખડ ખડ્યા, એ બાઈ ત્યાં તો લડિયા એવી નાના લશ્કર ભાગ્યા રે મછરાળી મોગલ ગાંડી થઈ ડણકી રે ડુંગર ગાળીએ. આ રીતની આરાધના થતી, શક્તિ ઉપાસનાની આરાધના થતી, પણ માં તો ગમે એને સ્વીકારવા વાળી જગદંબા છે. આ રીતના નવરાત્રીની જગદંબાની આરાધના થતી હોય.
વાહ, માતાજીના વિકરાળ સ્વરૂપનું આપે વર્ણન કર્યું, પણ આપણે ક્યારેક જોતા હોઈએ છીએ કે એ કરુણાનો સાગર, એ શક્તિ, ક્રોધ અને કરુણાનો સમન્વય કહેવાય એ માં ભગવતી.
ચોક્કસ.
તો આપણે એના વિકરાળ સ્વરૂપનું જે વર્ણન કર્યું, હવે મારે તમને કહેવું છે કે એની કરુણાનું તમે વર્ણન કરો.
ના, વાહ વાહ, બેને વાત કરી, ચોક્કસ વાત. મેં હમણાં ભગત બાપુની કડી ગાય છે, એમાં જ એનો જવાબ છે. મારી તારો મારકણો એ મોરો ને જોણી કરી. મારું તમે બાહ્ય ચિત્ર જુઓ તો એવું લાગે કે વૈરાટ સ્વરૂપ છે, એની નજરો આપણી ટૂંકી પડે જોવા માટે, એવી જગદંબા છે. પણ આપના માધ્યમથી, BS9 ના માધ્યમથી કહું છું કે પોલીસ ખાતું છે ને, એને બીક કોની લાગે પોલીસ ખાતાની? કે જે ગુનેગાર છે, તોમકદાર છે, જેને ક્યાંક ખરાબ કરવું છે એને બીક છે. એ મા તત્વ, મા જગદંબા છે, એને બીક કોની છે? કે જેને કાંઈ ખરાબ કરવું છે, પરંપરામાં હાલવું નથી, એને જગદંબાની બીક લાગે. પણ સાંભળજો, ભગત બાપુએ કીધું છે, એક કડીમાં એ વાત કરી કે મારી તારો મારકણો મોરો અને જોણી આ કરી. એ બાઈ તારા કાળજડા મશરૂમ થી છે હાવું કુણારે મછરાળી મોગલ ગાંડી થઈ ડાણકી રે ડુંગર ગાળીએ. અને બેના માના વૈરાટ સ્વરૂપ અને મા કરુણા વાળી કઈ રીતની છે એના બે નાના પ્રસંગ લઈ લો, બધાને બધા પ્રેક્ષકોને બહુ આનંદ થશે. આપણે કીર્તિદાનભાઈ ગઢવી, જે અત્યારે બહુ સમર્થ નામ છે એમનું ડાયરામાં, એમનું વાળુવડ ગામ બેન.
જી હા,
હવે ત્યાં વાળુવડ ગામમાં આ જેતબાઈમાં થઈ ગયા, જ્યારે મહિડા ઉપર કરડી ની મીટ એની મંડાણી. પ્રસંગ ઘણો બધો લાંબો છે, ટૂંકમાં કહું. એટલે માએ એમને શ્રાપ આપ્યો અને આખું મહિડાનું પતન કરીને આખું પલટાવી દીધું અને એનું આખું રાજનું પતન થયું. આ એક માનું વૈરાટ સ્વરૂપ શક્તિનું. અને બીજું સ્વરૂપ કયું છે? અયાવેજના પાદરમાં હાથ નાની નાની દીકરીઓ છે, કોઈ ઘોલકે રમે છે, કોઈ ભાગલે રમે છે, કોઈ જગદંબાની સરજુ ગાય છે. ઉદાનમ ગપાનમ નચે હીન ચે હીન માતાન તાતાન ભ્રાતા સનેહી વિદેહાન દેહાન રૂપાન રેખી નમાયાન કાયાન સાયા વિશેખી ઉદાસીન ગાસી નિવાસી મંડી સ્વરૂપાન વિરૂપા અને રૂપા સુચંડી કમંખાન શંકા અશંકા કહાની હરિકાર શબ્દમ નિરાકાર બાની.
વાહ
એમ જગદંબાને કોઈ આરાધના કરે છે, કોઈ જગદંબાના ચરજુ છંદ ગાય છે. એમાં આતાભાઈ ઠાકોર નાથી નીકળ્યા બેન. એટલે ત્યાંથી નીકળી અને જે સાત દીકરી નાની ઘોલ કે ભાગલે રમતી હતી, ગીત ગાતી હતી, એને ઊંચો હાથ કરીને જય માતાજી કરી. એટલે છ દીકરી જવાબ આપ્યો કે જય માતાજી. એટલે દરબારે કીધું કે તમે છ દીકરી જવાબ આપ્યો, આ એક દીકરી હાથમાં બોલતી કેમ નથી? એ બેરી છે, મૂંગી છે, એને સાંભળવું નથી? કે ના, એ બેરી નથી ને મૂંગી નથી. કે તો જવાબ કેમ નથી આપતી? બે ત્રણ વખત કીધું ને એટલે જગદંબા ખોડિયાર એ જ્યાં રમતા હતા, ચરજુ ગાતા હતા, એને આમ નજર કરી અને કીધું કે આતાભાઈ, હું બોલી ભલે નથી, પણ અત્યારે એક જ હાક લે તને છે ને 1800 પાદર દઈ દીધા છે.
વાહ,
હે કે એક આંકલે 1800 પાદર તને દઈ દીધા છે. એટલે રાજપૂત છે ઘોડાથી હેઠો ઉતરી અને કાયરના હાથમાંથી જેમ લાકડી પડી જાય એમ જગદંબાના શરણોમાં પડી ગયો. એટલે કહેવાનો અર્થ એટલો છે કે માના બે સ્વરૂપ છે. માં રાજી થાય તો તમને રાજમહેલના રાજપાટ પણ આપી શકે અને એની કફરી મીટ મંડાય તો પતન પણ કરી શકે, પણ જગદંબા તો દયાનો સાગર છે.
વાહ, આ એ જગદંબા કે જે રીજે આપે રાજ અને ખીજે વાળે દાટ. પણ આ જગદંબાને તમે જે રીતે વર્ણન કર્યું કે કઈ રીતે એની ઉપાસના કરાય, પણ મારે એ પણ જાણવું છે કે ક્યારે એની ઉપાસના કરાય. આ જગદંબાની ઉપાસના કરવી એ ક્યારે કરવી, એનો શું સમય ને ક્યારે એને બોલાવાય, ક્યારે એને શું કરાય, એ પણ આપની પાસેથી જાણવું છે.
હા ચોક્કસ. વાહ વાહ, બહુ બહુ સરસ પ્રશ્ન આપ્યો કે માને યાદ ક્યારે કરાય? જ્યારે ત્યારે માને યાદ ન કરાય. વઢવાણ બચુ બાપુ એવું કહેતા હતા કે તમારા ગાડીમાં પંચર પડી જાય માને યાદ ન કરાય, એનો એક સમય માને યાદ કરવાનો.
હા,
અમારા પાલુ ભગતે એક સુંદર પંક્તિ લખી છે કે એનું મીટર આપ્યું છે કે માને ક્યારે યાદ કરાય. કીધું છે કવિતામાં, એ બાળક સુતોય પારણા એનો બાપ ધીંગાણે લડે, બાળક સુતોય પારણા એનો બાપ ધીંગાણે લડે, મરમ સાચવવા માવડી એની, મરમ સાચવવા માવડી એની, જય સીતાએ ચડે ખુલી એની રાખવા ડેલી, હવે mogal maa આવને વેલી, ખુલી એની રાખવા ડેલી, ખોનલમાં આવને વેલી. જ્યારે એવી પરિસ્થિતિ બાળક સૂતો પારણામાં અને એનો બાપ ધીંગાણે લડે. એક બાજુ માં છે, બાપ છે, ધીંગાણામાં કામ આવી ગયો. પેલાની પરંપરા મુજબ માં છે જય જગદંબા જે અંબિકા કરીને ચિતાની ઉપર ચડવાની તૈયારી કરી હોય. હવે નાનું એક બાળક છે એ જયારે રોતું હોય અને જે ઉભા હામાં કે ઓહો બાપ ધીંગાણામાં કામ આવી ગયો છે, આ માં છે એ સતી થવા જાય છે, આને આગળ પાછળ કોણ છે, આ બાળકનું ધ્યાન કોણ રાખશે? એ વખતે જગદંબાને યાદ કરવામાં આવે છે. જ્યારે ત્યારે માને યાદ ન કરાય. અને માં તો દયાનો સાગર છો, તમે યાદ ગમે ત્યારે કરો ને તો આવી જાય. અને મહત્વની વાત એ, ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણે ગીતામાં કીધું છે કે આખી પૃથ્વીમાં અધર્મ વધશે, એવું લાગશે કે ભાઈ હવે મારે જન્મ લેવાની જરૂર છે, તે આવશે. પણ માં તો જ્યારે દીકરો યાદ કરે, આંખમાંથી આહુડું પડ્યું હોય અને એ હોઠે પૂગે નહીં, એ પેલા જગદંબા હાજર થઈ ગયું. એને કોઈ સમય નથી દીધો, કીધું મારો સંતાન મને યાદ કરશે ને તે હું દોડીને આવીશ. અને અસંખ્ય એવા પ્રસંગો છે, અસંખ્ય એટલી વાતો છે, હજી પણ જગદંબા આવે છે, હોકારા દે છે.
વાહ વાહ. માતાજીના નવરાત્રીની આપણે વાત કરી રહ્યા છીએ કે નવરાત્રીમાં નવ દુર્ગાનું પૂજન થતું હોય છે, નવ દુર્ગાના અલગ અલગ નવ સ્વરૂપો છે અને એ સિવાય પણ ઘણા સ્વરૂપો છે.
વાહ
તો હરદેવભાઈ, માતાજીના સ્વરૂપ કેવા છે, કેવા અલગ અલગ સ્વરૂપો છે, એના વિશે વિગતે વર્ણન કરો.
વાહ વાહ. મેં આગળ ઉપર જેમ વાત કરી કે જગદંબાના તો અસંખ્ય આખા સ્વરૂપ છે જગદંબાના, પણ માં છે ને એક મમત્વનો દરિયો છે.
એ માડી તારી મેરું ના મેવલા મંડાણા, ગોમ વ્યોમ ગાંજી ઉઠા રે જી. એ બાઈ તારા, એ માતા તારા, મેરું ના મેવલા મંડાણા રે, ગોમ વ્યોમ ગાંજી ઉઠા રે જી. પણ માડી જેણે એ શંકાની છતરી ઉગાડી, કાળજ એના કોરારિયા રે જી. માં તો દયાનો સાગર છે, સ્વરૂપ કોઈ પણ હોઈ શકે, પણ દીકરા માટે તો આશીર્વાદ આપતી, દીકરાના માટે તો કાયમ કામ કરતું એનું સ્વરૂપ છે જગદંબાનું.
વાહ. અને હરદેવભાઈ, અત્યારે નોરતાનો જે પર્વ છે તો આપણી પરંપરામાં કેવા ગીતો માતાજીની આરાધના ભક્તિ માટે ગવાતા હોય કે ગરબા છે, ચરોજુ છે, અને એ સિવાય પણ ઘણા બધા વિવિધ પ્રકાર છે માં ભગવતીની જગદંબાની ઉપાસના કરવાના, તો એ કેવા પ્રકારના ગીતો ગવાતા હોય છે ભગવતીને રાજી કરવા?
વાહ વાહ વાહ, ચોક્કસ. આપણે કોઈ પણ સરપંચ પાસે જાય તો એની મર્યાદા એક હોય, એનાથી આગળ આપણે ધારાસભ્ય પાસે જાય તો એની મર્યાદા હોય, એના સિવાય તમે વડાપ્રધાન પાસે જાઓ તો એની મર્યાદા હોય, એનું પ્રોટેક્શન હોય. તો આ તો કોટી બ્રહ્માંડની જનેતા છે, તો એની તમારે ઉપાસના કરવી, એની પાસે તમારે જવું હોય તો આખી એક મર્યાદા છે. અને મર્યાદા બાર ગીત, મર્યાદા બાર ગરબા કે મર્યાદાની બાર ઉપાસના થાય એ વસ્તુ વાજબી નથી. એટલે એના ગીતો એવા હોવા જોઈએ કે માં પ્રફુલ્લિત થઈ અને આનંદ થઈ અને આખી પરંપરા ઉજળી રહી ને એવા ગીતો હોવા જોઈએ. ભગત બાપુએ ગીતમાં કીધું છે કે માં તું છો કેવી, તારા ગીત કેવા ગાવા, ગાવા ગાવા તારી સેજલડીના ગીત, ગાવા ગાવા તારી નીંદરડીના ગીત, માડી મારી વાણીના એ હિમાડા બાઈન્યા પૂરા થયા હો રાજ. બાઈ મારે શબ્દની એ વરદા બાઈન્યા પૂરી થઈ હો રાજ. અને જગદંબા છે કેવી, એમાં વર્ણન કર્યું છે ગીતમાં, ભાવમાં ભગત બાપુએ કે લટકે લટકે આ તારલીઓને બાણ, એ લટકે લટકે આખું જો બ્રહ્માંડ, અને સાગર રાણો એ વગાડે નવલખ નોબ તું હો રાજ. આ સાગર રાણો એ વગાડે નવલખ નોબ તું હો રાજ. ને એક અદ્ભુત છેલ્લી પંક્તિ છે અને આખો પ્રાણ, જે કવિતાનો પ્રાણ કહેવાય, આ ગીતનો, ભાવગીતનો પ્રાણ કહેવાય, કે માને કોક જ જાણી શકે, ભાગશાળી માણસ છે ને જગદંબાને જાણી શકે. કોક જ જાણે કાગ, એ માડી તુને કોક જ જાણે કાગ, કોક જ જાણે કાગ, માડી તારા મુખડા કોકે જ દીઠા કાગ. માડી તમે રુદિયે એ બિરાજો ને જંપો મારી જીભડીએ હો રાજ. આઈ તમે રુદિયે એ બિરાજો ને જંપો મારી જીભડીએ હો રાજ, જીભડીએ હો રાજ.
વાહ, એ સરસ્વતી જો જીભે વસે તો આપણે જોયા જ છે કે કેવા ઉદાહરણો દુનિયામાં પૂરા પાડે છે. પણ હરદેવભાઈ, દરેકની આસ્થાનું અલગ અલગ કેન્દ્ર હોય છે.
જી
અમુક આપણે જે રીતે અગાઉ પણ વાત કરી કે માતાજીના વિવિધ સ્વરૂપો છે, અમુક એવા વિકરાળ છે, અમુક એવા કરુણામય છે, અમુક મમત્વ વાળા, અલગ અલગ વિવિધ સ્વરૂપો છે અને અલગ અલગ આસ્થાના લોકોના કેન્દ્રો હોય છે.
જી,
તમારી આસ્થાનું કેન્દ્ર કોણ છે?
ચોક્કસ. જો શક્તિ કોઈ પણ હોય, આઈ મોગલ હોય તો ભલે, જગદંબા ચામુંડા હોય તો ભલે, જગદંબા ખોડિયાર હોય તો ભલે, અને જગદંબા સોનલ હોય તો ભલે, શક્તિનો જે પુંજ છે એ તો એક જ છે, પણ બધાના આસ્થા અલગ અલગ હોય છે, બરાબર છે? એટલે મારી કોઈ આસ્થાનું કેન્દ્ર હોય, મારી ગિયડ અટક છે, તો અમારે આ સોનબાઈમાં થઈ ગયા સરાકડિયા, આ સોનબાઈમાં ઈ ઉપાસનાનું મારું કેન્દ્ર છે. અને એમના માટે ભગત બાપુ લખ્યું છે, એ ધકુમાડ ધાડાડ હોત હડડડ ગડડ ના દે ગડગડી, એક માઠ કડડડ થાંભ થડડડ ચોપતી સીંધે ચડી, ફરકાંત ફડડડ કંઈક ને જાન હડડ નારદ ગડગડે, એ સોનલ સમાઢા બ્યો મુબાટા ખપર ગાઢા ખડખડે જી ખપર ગાઢા, ખડખડે જી ખપર ગાઢા ખડખડે. ઈ જગદંબા છે મઢડાવાળા આ સોનબાઈમાં. એમના બાપુનું નામ હમીર બાપુ. ઈ સરાકડિયા માની સેવા કરવા માટે જતા અને આય માએ આશીર્વાદ આપ્યો કે બાપ હમીર, એક સૂરજ ઉગે ને તો આખી પૃથ્વીને અંજવાળી દે, પણ મારા આશીર્વાદ છે તારે ઉપર, તારા આંગણે, તારા ફળિયામાં, તારા વંશમાં હોહો સૂરજ ઉગાડો ને તો માનજે રાણાની હોનબાઈ ઉગાડ્યા છે.
વાહ વાહ
અને એમની કૃપાથી આ સોનબાઈ માનો જન્મ થયો. અને હવે તમને વાત કરું કે આ કળિયુગ આવો ઘોર કળિયુગ બેહી ગયો છે, એમાં પણ જગદંબા તો હોય જ તે. તો ઈ જે મઢડાવાળા માતાજી જેને આશીર્વાદ આપ્યો એ અમારે ભાણોલ રાજસ્થાન આ કંકુમક કેસરમાં બિરાજે છે. ઈ જ જગદંબા આ સોનબાઈ માનું સ્વરૂપ છે. એટલે આસ્થાનું કેન્દ્ર અમારે આ રાણા બાપુના આ સોનબાઈમાં અને અત્યારે અમારા કંકુ કેસરમાં એ જગદંબાની કૃપાથી અમે ગાઈ બોલી એ એમની કૃપાથી બોલી શકીએ.
વાહ વાહ. તો હરદેવભાઈ, નવરતાના પર્વ ચાલી રહ્યો છે ને આપણે પ્રાચીનતાની જે રીતે વાત કરી રહ્યા છીએ, તો તમને ગમતો એવો કોઈ પ્રાચીન ગરબો?
જી વાહ.
ગરબા તો ઘણા બધા છે, પણ એ મને એક શક્તિ ચાલીસાની બે પંક્તિ ખૂબ ગમે છે કે માં જગદંબા છે કેવી અને હું ધ્યાન રાખવું માટે.
હા જી.
એ માળી તારી એ આણું છે રામની રેખા, આગળ ન્યા રાવણ ભોરેજી. એ બાઈ તારી એ માતા તારી આણું છે રામની રેખા, આગળ ન્યા રાવણ ભોરેજી. બાઈ તારા એ માતા તારા લીટા લોપીને કોઈ જાશે, એન જાનકીના જોખમ થાશે રેજી, એના જાનકીના જોખમ થાશે રેજી.
ઓહો, વાહ! ખૂબ ઘણી બધી વાતો કરી આપણે માતાજીની. આપણે શરૂઆતથી લઈને કે નવરાત્રી ને ગરબા શું છે ત્યાંથી માંડીને શક્તિ ઉપાસના કેવી રીતે કરવી, ક્યારે કરવી, દરેક વાત આપણે આજે વિગતે હરદેવભાઈ પાસે જાણી અને સાથે સાથે એમની જે આગવી શૈલી છે એમાં માતાજીની ચરજો, માતાજીના ગરબા, શક્તિ ચાલીસા સુધી આપણે આજે સાંભળ્યું અને ખૂબ આનંદ કર્યો. અને નવરાત્રીનો પર્વ જે છે ને આપણો જે હેતુ છે કે ખરેખર નવરાત્રીનો પર્વ શું છે અને એને કઈ રીતે ઉજવવો અને કઈ રીતે એને પરંપરાગત જે એની ઉજવણીની જે રીત છે એને કઈ રીતે આપણે જાગૃત રાખીએ, એના માટેનો જ અમારો આ જે પ્રયાસ છે એ છે.
ચોક્કસ.
અમારા આ અહેવાલને લઈને અને અમારા આ પ્રયાસને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો અને આવી જ વધુ ચર્ચાઓ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.